પ્રોગ્રામની અંદર અને વક્તવ્યમાં વાતને ગણી છે આ વાતને કઈ બાબતે એમણે કીધું છે કયા ટપોરી છે કયા વ્યક્તિ છે કોણ છે એમની કોઈ સ્પષ્ટતા નથી કરી પણ આવા કોઈ પણ ટપોરીઓ હોય એ કોઈ પણ વ્યક્તિ હોય જયેશભાઈ કે રાદડિયા પરિવારની સામે એ વિસ્તાર કે સમગ્ર ગુજરાતમાં કોઈપણ પ્રકારની પ્રવૃત્તિ સાથે લેવામાં નથી આવતી અને સાથોસાથ આવા ટપોરીઓથી એમને કોઈ પણ નથી પડતી કેમ કે આ વિસ્તારમાં એમના પિતાશ્રી આવા કેટલાય ટપોરીને બહુ ભેગા કરી દીધા છે એટલે કોઈ પણ આવા અસામાજિક તત્વો કોઈપણ પ્રકારનું નિશન ઊભું કરતું હશે તો એને પણ સબક શીખડાવી અને શાંત કરી દેવામાં આવશે વિઠ્ઠલભાઈ છે ખૂબ સામાજિક રીતે અગ્રગણ્ય વ્યક્તિ છે પાર્ટીમાં એમણે જ્યારે પણ જે પાર્ટીમાં હતા તે વફાદારી નિભાવી છે અને સમાજ માટે કરતાં પણ હું એમ કહું છું કે ખેડૂતના નેતા તરીકે ખેડૂતના મસીહા તરીકે ખૂબ સારા એવા કાર્ય કર્યા છે જ્યાં આપણા પવિત્ર ધામો છે ત્યાં ગુજરાત બહાર પણ પવિત્ર ધામો છે સૌ સૌરાષ્ટ્રમાં ગુજરાતમાં પવિત્ર ધામો છે ત્યાં ભવન બનાવવા લોકોની વ્યવસ્થા કરવી અને એના સૌરાષ્ટ્રમાં કહેવત હતી કે એમના ડેલે ગયેલો વ્યક્તિ ક્યારેય ખાલી હાથે પાછોમાં આવે કોઈ પણ કામ લઈને જાય કામ કરનાર વફાદાર હતા અને એમના વંશજો તરીકે જ્યારે લલિતભાઈ લાલાભાઈ જયેશભાઈનું નેતૃત્વ કરી રહ્યા છે વિસ્તારમાં અને ત્યાં કોઈપણ પ્રકારની તકલીફો હશે તો અમે સદાય એની માટે એમની સાથે રહીશું અને આ પરિવારે આ એક સમાજને નહીં સમગ્ર ગુજરાતીઓને ઘણું બધું આપ્યું છે ત્યારે અમારી એક જવાબદારી બને છે અને કર્તવ્ય પણ બને છે